આપણે એસિડમાં આ રેડોક્સ પ્રક્રિયાને સંતુલિત કરીશું. તેના માટેની પ્રક્રિયા જોઈએ તે પહેલા અહીં ઓક્સિડેશન આંક આપીને આ ખરેખર રેડોક્સ પ્રક્રિયા છે તે ચકાસીએ. તેના માટે આપણે અહીં ડાયક્રોમેટ એનાયનથી શરૂઆત કરીશું. આપણે જાણીએ છીએ કે ઓક્સિજનનો ઓક્સિડેશન અંક માઇનસ બે છે. આપણી પાસે અહીં સાત ઓક્સિજન છે. બે ગુણ્યા સાત ચૌદ થાય, માટે તેનો કુલ ઓક્સિડેશન આંક માઇનસ ચૌદ થશે. આપણે એ પણ જાણીએ છીએ કે આ આખા અણુનો ઓક્સિડેશન આંક માઇનસ બે થવો જોઈએ, જે આ ડાયક્રોમેટ એનાયનનો વીજભાર છે. તેથી આપણા ક્રોમિયમનો ઓક્સિડેશન આંક ધન બાર થવો જોઈએ, કારણ કે બાર ઓછા ચૌદ માઇનસ બે થાય. હવે આપણી પાસે અહીં બે ક્રોમિયમ છે, તેથી તે દરેકનો ઓક્સિડેશન આંક ધન છ થવો જોઈએ. પરિણામે ક્રોમિયમનો ઓક્સિડેશન આંક ધન છ છે. હવે આપણે ક્લોરાઇડ એનાયનની વાત કરીશું. તેનો વીજભાર માઇનસ એક છે, તેથી ઓક્સિડેશન આંક પણ માઇનસ એક થશે. ત્યારબાદ અહીં ક્રોમિયમ આયન છે, માટે તેનો ઓક્સિડેશન આંક ધન ત્રણ થશે. ત્યારબાદ ક્લોરીન વાયુ, જેનો ઓક્સિડેશન આંક ઝીરો થાય. જો આપણે ક્લોરીનના ઓક્સિડેશન આંકની વાત કરીએ તો તે માઇનસ એકથી ઝીરો થાય છે, એટલે કે તેની ઓક્સિડેશન અવસ્થામાં વધારો થાય છે, માટે ક્લોરીનનું ઓક્સિડેશન થયું છે એમ કહેવાય. હવે ક્રોમિયમને જોઈએ. ક્રોમિયમનો ઓક્સિડેશન આંક ધન છ થી ધન ત્રણ થાય છે, એટલે કે ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય છે. પરિણામે ક્રોમિયમનું રિડક્શન થયું એમ કહેવાય. માટે અહીં આ રેડોક્સ પ્રક્રિયા છે, કારણ કે કંઈકનું ઓક્સિડેશન થાય છે અને કંઈકનું રિડક્શન થાય છે. હવે જો આપણે તેને સંતુલિત કરવી હોય તો આપણે જુદા જુદા સ્ટેપ્સ જોઈ શકીએ. તેમાંનો પ્રથમ સ્ટેપ અર્ધ પ્રક્રિયા લખવાનો છે. માટે આપણે આ પ્રક્રિયાને ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા અને રિડક્શન અર્ધ પ્રક્રિયામાં વિભાજિત કરીશું. તો હવે આપણે અહીં અર્ધ પ્રક્રિયાઓ લખીશું. આપણી પાસે અહીં ક્લોરાઇડ એનાયન છે અને તેમાંથી આપણને ક્લોરીન મળે છે. આ રીતે આપણે જોઈ ગયા કે તેનું ઓક્સિડેશન થાય છે, તેથી અહીં આ ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા થશે, ઓક્સિડેશન હાફ રિએક્શન. આપણી રિડક્શન અર્ધ પ્રક્રિયામાં ક્રોમિયમનો સમાવેશ થાય છે. આપણી પાસે અહીં ડાયક્રોમેટ છે C R two O seven minus two, તેમાંથી આપણને ક્રોમિયમ આયન પ્રાપ્ત થાય છે સીઆર થ્રી પ્લસ. અહીં આ રિડક્શન અર્ધ પ્રક્રિયા છે, રિડક્શન હાફ રિએક્શન. તો અહીં આ પ્રથમ સ્ટેપ હતો, અર્ધ પ્રક્રિયાઓ લખો. હવે અહીં બીજો સ્ટેપ એ છે કે ઓક્સિજન અને હાઇડ્રોજન સિવાયના પરમાણુઓને સંતુલિત કરો. જો તમે અહીં પ્રથમ અર્ધ પ્રક્રિયાને જુઓ તો આપણી પાસે ડાબી બાજુ એક ક્લોરીન છે અને જમણી બાજુ બે ક્લોરીન છે, તેથી આપણે ડાબી બાજુ બે વડે ગુણીને તેને સંતુલિત કરી શકીએ. તેવી જ રીતે નીચેની અર્ધ પ્રક્રિયાની વાત કરીએ તો આપણી પાસે ડાબી બાજુ બે ક્રોમિયમ છે અને જમણી બાજુ એક જ ક્રોમિયમ છે. પરિણામે આપણે જમણી બાજુ બે વડે ગુણીને તેને સંતુલિત કરી શકીએ. આમ અહીં બીજો સ્ટેપ પૂર્ણ થયો. હવે ત્રીજો સ્ટેપ એચ ટુ ઓ ઉમેરીને ઓક્સિજનને સંતુલિત કરો. જો આપણે પ્રથમ અર્ધ પ્રક્રિયા જોઈએ તો આપણી પાસે તેમાં કોઈ પણ ઓક્સિજન નથી, તેથી આપણે તેને સંતુલિત કરવાની જરૂર નથી. જો આપણે નીચેની અર્ધ પ્રક્રિયા જોઈએ તો તેમાં આપણી પાસે ઓક્સિજન છે, તેથી આપણે ઓક્સિજનને સંતુલિત કરવા પડશે. અહીં ડાબી બાજુ આપણી પાસે સાત ઓક્સિજન છે અને જમણી બાજુ આપણી પાસે એક પણ ઓક્સિજન નથી. પરિણામે આપણે પાણી ઉમેરીને તેને સંતુલિત કરવા પડશે. અહીં ડાબી બાજુએ સાત ઓક્સિજન છે, તેથી જમણી બાજુએ પણ સાત ઓક્સિજનની જરૂર છે. તેથી આપણે અહીં સાત પાણીના અણુઓ ઉમેરીશું, સાત પાણીના અણુઓ, જેથી આપણને આ અર્ધ પ્રક્રિયાની જમણી બાજુએ સાત ઓક્સિજન મળશે. આમ અહીં સ્ટેપ થ્રી પૂર્ણ થયો. હવે ચોથા સ્ટેપમાં પ્રોટોન ઉમેરીને હાઇડ્રોજનને સંતુલિત કરો. જો આપણે અહીં પ્રથમ અર્ધ પ્રક્રિયા જોઈએ તો તેમાં એક પણ હાઇડ્રોજન નથી, માટે આપણે પ્રથમ પ્રક્રિયા સાથે કંઈ પણ કરવાની જરૂર નથી. જો આપણે બીજી અર્ધ પ્રક્રિયા જોઈએ તો આપણે પાણી ઉમેરીને ઓક્સિજનને સંતુલિત કર્યા. હવે પાણી ઉમેરવાને કારણે આપણી પાસે અહીં જમણી બાજુ કેટલાક હાઇડ્રોજન છે. આપણી પાસે અહીં જમણી બાજુ ચૌદ હાઇડ્રોજન છે, સાત ગુણ્યા બે. તેથી આપણે પ્રોટોનને ઉમેરીને આ હાઇડ્રોજનને સંતુલિત કરી શકીએ. આપણે ડાબી બાજુ ચૌદ પ્રોટોન ઉમેરીને હાઇડ્રોજનને સંતુલિત કરી શકીએ. તેથી આપણે અહીં ડાબી બાજુ ચૌદ પ્રોટોન ઉમેરીશું, ચૌદ એચ પ્લસ આયન. આમ આપણે ચોથો સ્ટેપ પણ પૂર્ણ કર્યો. હવે પાંચમા સ્ટેપને જોઈએ. ઇલેક્ટ્રોન ઉમેરીને વીજભારને સંતુલિત કરો. તો આપણે અહીં વીજભારને સંતુલિત કરવા ઇલેક્ટ્રોનને ઉમેરીશું. સૌપ્રથમ આપણે એ જોઈએ કે અહીં આપણી પાસે કયા પ્રકારના વીજભાર છે. આપણે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયાથી શરૂઆત કરીશું. અહીં આપણી પાસે ક્લોરાઇડ એનાયન છે, જેનો વીજભાર માઇનસ એક છે, તેવા આપણી પાસે બે છે. પરિણામે આપણી પાસે અહીં વીજભાર માઇનસ બે થાય. ધ્યાન રાખો કે અહીં આ ઓક્સિડેશન આંક નથી. મોટે ભાગે લોકો અહીં જ ગૂંચવાય છે. આ વીજભાર છે, તે ઓક્સિડેશન આંક નથી. હવે જો આપણે જમણી બાજુની વાત કરીએ તો અહીં આપણી પાસે ક્લોરીનનો તટસ્થ અણુ છે, માટે તેનો વીજભાર ઝીરો થશે. આમ આપણી પાસે ડાબી બાજુ માઇનસ બે વીજભાર છે અને જમણી બાજુ ઝીરો વીજભાર છે. સૌપ્રથમ આપણે એ શોધીએ કે ઇલેક્ટ્રોન ઉમેરીને આ વીજભારને સંતુલિત કઈ રીતે કરી શકાય. તેના માટે આપણે જમણી બાજુ બે ઇલેક્ટ્રોનને ઉમેરવા પડશે, કારણ કે હવે બે ઇલેક્ટ્રોન ઉમેરતા આ જમણી બાજુનો કુલ વીજભાર માઇનસ બે થાય છે. આમ આ બંને સંખ્યાઓને એક સમાન કરવાની એક રીત આ છે. અહીં પણ માઇનસ બે છે અને અહીં પણ માઇનસ બે છે. બીજી રીત એ છે કે અહીં આ ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા હોવાને કારણે બે ઇલેક્ટ્રોન જમણી બાજુએ જ આવશે. તેને યાદ રાખવાની ટૂંકી રીત આ પ્રમાણે છે.
આપણે અહીં ટૂંકમાં લીઓ લખી શકીએ. લોસ ઓફ ઇલેક્ટ્રોન એટલે ઓક્સિડેશન, ઇલેક્ટ્રોન ગુમાવવું એટલે ઓક્સિડેશન. તેથી જો તમે ઇલેક્ટ્રોનને ગુમાવી રહ્યા હોવ તો તે તમારી ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયામાં નિપજની બાજુએ આવે. આમ આપણી ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા હવે સંતુલિત છે. આપણે હવે રિડક્શન અર્ધ પ્રક્રિયા જોઈશું. અહીં આને યાદ રાખવાની ટૂંકી રીત ઘર છે, એટલે કે G E R. Gain of electron is reduction. Electron મેળવવું એટલે રિડક્શન કહેવાય. આપણે જાણીએ છીએ કે અહીં આ અર્ધ પ્રક્રિયામાં આપણે ઇલેક્ટ્રોનને પ્રક્રિયકની બાજુ ઉમેરવા પડશે. તો હવે આપણે એ જોઈએ કે આપણે પ્રક્રિયકની બાજુ કેટલા ઇલેક્ટ્રોન ઉમેરવાની જરૂર છે. જો આપણે ડાબી બાજુની વાત કરીએ તો આપણને અહીં પ્રોટોન તરફથી ચૌદ ધન વીજભાર મળે છે અને આ ડાયક્રોમેટનો વીજભાર માઇનસ બે છે. ચૌદ ઓછા બે બરાબર ધન બાર થાય. આમ પ્રક્રિયક બાજુનો કુલ વીજભાર ધન બાર થશે. હવે જો જમણી બાજુની વાત કરીએ તો આપણી પાસે ક્રોમિયમ આયન છે, તેનો વીજભાર ધન ત્રણ છે. આપણી પાસે બે ક્રોમિયમ આયન છે, ત્રણ ગુણ્યા બે છ થાય. તેથી નિપજ બાજુએ આપણો કુલ વીજભાર ધન છ થશે. આમ મારી પાસે ડાબી બાજુ ધન બાર છે અને જમણી બાજુ ધન છ છે. જો મારે વીજભારને સંતુલિત કરવા હોય તો મારે ઇલેક્ટ્રોનને ઉમેરવા પડે. આપણે જાણીએ છીએ કે આપણે તેમને પ્રક્રિયક બાજુ ઉમેરવાના છીએ. જો મારી પાસે ધન બાર જેટલો વિદ્યુત ભાર હોય અને મારે ધન છ જેટલો વિદ્યુત ભાર મેળવવો હોય તો છ ઇલેક્ટ્રોન પ્રક્રિયક બાજુ ઉમેરવા પડશે. તેથી મારે છ ઇલેક્ટ્રોન ડાબી બાજુએ ઉમેરવા પડશે. આપણે આ પ્રમાણે લખી શકીએ. હવે આપણો વિદ્યુત ભાર સંતુલિત છે, તેથી આપણે પાંચમો સ્ટેપ પૂર્ણ કર્યો. આપણે હવે છઠ્ઠો સ્ટેપ જોઈએ. ઇલેક્ટ્રોનની સંખ્યાને સમાન બનાવો. તેનો અર્થ શું થાય? આપણે હમણાં અર્ધ પ્રક્રિયાઓમાં જે ઇલેક્ટ્રોન ઉમેર્યા તેમના પર ધ્યાન આપીએ. આપણે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયામાં બે ઇલેક્ટ્રોન ઉમેર્યા તેમજ રિડક્શન અર્ધ પ્રક્રિયામાં છ ઇલેક્ટ્રોન ઉમેર્યા. પરંતુ આપણે જાણીએ છીએ કે આ બંને સંખ્યા એક સમાન હોવી જોઈએ, કારણ કે ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયામાં આપણે જે ઇલેક્ટ્રોન ગુમાવીએ છીએ તેટલી જ સંખ્યામાં ઇલેક્ટ્રોન આપણે રિડક્શન અર્ધ પ્રક્રિયામાં મેળવીએ છીએ. તેથી જ આપણે આ ઇલેક્ટ્રોનની સંખ્યા એક સમાન કરવી પડશે અને તે કરવા આપણે અહીં આ પ્રથમ અર્ધ પ્રક્રિયાને ત્રણ વડે ગુણીશું, કારણ કે જો આપણે તેને ત્રણ વડે ગુણીએ તો આપણને અહીં છ ઇલેક્ટ્રોન મળે. તેથી આપણા ઇલેક્ટ્રોનની સંખ્યા એક સમાન થાય. તો હવે હું મારી પ્રથમ અર્ધ પ્રક્રિયાને ત્રણ વડે ગુણીશ. હું અહીં બધાને જ ત્રણ વડે ગુણીશ અને હું તેને ફરીથી લખીશ. મારી પાસે બે ક્લોરાઇડ એનાયન છે. જો તેનો ત્રણ સાથે ગુણાકાર કરીએ તો મને છ ક્લોરાઇડ એનાયન મળશે, આ પ્રમાણે. તેવી જ રીતે નીપજ બાજુ ત્રણનો ગુણાકાર કરીએ, ક્લોરીનનો અણુ તેને ત્રણ વડે ગુણીએ તો મને ક્લોરીનના ત્રણ અણુ મળે, વત્તા ત્રણ ગુણ્યા બે છ ઇલેક્ટ્રોન. હવે આપણે રિડક્શન અર્ધ પ્રક્રિયાને ફરીથી લખીશું. છ ઇલેક્ટ્રોન વત્તા ચૌદ પ્રોટોન એટલે કે ચૌદ એચ પ્લસ વત્તા dichromate anion C R two O seven minus two. અને હવે નિપજ બાજુ આપણને બે chromium ion C R three plus વત્તા પાણીના સાત અણુઓ મળે છે, સેવન એચ ટુ ઓ. આમ હવે મારી પાસે બે અર્ધ પ્રક્રિયાઓ છે. મેં ઇલેક્ટ્રોનની સંખ્યાને સમાન બનાવી છે. તો હવે આપણે આ બે અર્ધ પ્રક્રિયાઓને લઈને તે અર્ધ પ્રક્રિયાઓને ઉમેરી શકીએ, જેનાથી આપણને સંપૂર્ણ રેડોક્સ પ્રક્રિયા મળશે. તો હવે આપણે આ બે અર્ધ પ્રક્રિયાઓને ઉમેરી શકીએ. આપણે તેમને ઉમેરીએ. અહીં પ્રક્રિયકની બાજુ જે લખવામાં આવ્યું છે હું તે બધાને જ લઈશ અને પછી તેમને ઉમેરીશ. તેથી છ ક્લોરાઇડ એનાયન વત્તા છ ઇલેક્ટ્રોન વત્તા ચૌદ પ્રોટોન એટલે કે ચૌદ એચ પ્લસ વત્તા dichromate anion C R two O seven minus two. હવે તે જ સમાન બાબત હું નિપજ બાજુ કરીશ. હું અહીં નિપજનું બધું જ લઈશ અને પછી તે બધાનો સરવાળો કરીશ. માટે ક્લોરીનના ત્રણ અણુ વત્તા છ ઇલેક્ટ્રોન વત્તા બે chromium ion C R three plus વત્તા સાત એચ ટુ ઓ, પાણીના સાત અણુ. હવે તમે આ છ ઇલેક્ટ્રોનને કેન્સલ કરી શકો. તમે જોઈ શકો કે છ ઇલેક્ટ્રોન પ્રક્રિયક બાજુ છે અને છ ઇલેક્ટ્રોન નિપજ બાજુ છે, તેથી આપણે તેમને દૂર કરી શકીએ. તો હવે આપણે અંતિમ જવાબ લખીએ. છ ક્લોરાઇડ એનાયન વત્તા ચૌદ પ્રોટોન ચૌદ એચ પ્લસ વત્તા dichromate anion C R two O seven minus two અને આપણી પાસે નિપજ બાજુ ત્રણ ક્લોરીન વત્તા બે chromium ion C R three plus વત્તા સાત એચ ટુ ઓ બાકી રહે. આમ અહીં આ આપણો અંતિમ જવાબ છે. આપણે આ અંતિમ જવાબની ફરતે એક બોક્સ બનાવીશું આ પ્રમાણે. રેડોક્સ પ્રક્રિયા વિશે એક સરસ વાત એ છે કે તમે પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી તેને હંમેશા ચકાસી શકો, કારણ કે તમે જાણો છો કે તમે પરમાણુ અને વીજભાર બંનેને સંતુલિત કર્યા છે. તો આપણે તે ઝડપથી કરીએ. આપણી પાસે ડાબી બાજુ છ ક્લોરીન છે અને જમણી બાજુ પણ છ ક્લોરીન છે. ત્રણ ગુણ્યા બે છ થાય. આપણી પાસે ડાબી બાજુ ચૌદ હાઇડ્રોજન છે અને અહીં જમણી બાજુ સાત ગુણ્યા બે ચૌદ આપશે. ડાબી બાજુ બે ક્રોમિયમ છે, જમણી બાજુ પણ બે ક્રોમિયમ છે. ડાબી બાજુ સાત ઓક્સિજન છે અને જમણી બાજુ પણ સાત ઓક્સિજન છે. આમ આપણા પરમાણુ સંતુલિત થયેલા છે. હવે આપણે વીજભારને ચકાસીએ, કારણ કે આપણી પાસે સમાન વીજભાર હોવો જોઈએ. હવે આપણે વીજભારને સંતુલિત કરીએ. આપણી પાસે ડાબી બાજુ છ ઋણ વીજભાર છે, તેથી માઇનસ છ. ત્યારબાદ ચૌદ ધન વીજભાર છે, તેથી વત્તા ચૌદ અને માઇનસ બે ઋણ વીજભાર છે, તેથી માઇનસ બે. જો આપણે આ બધાનો જવાબ શોધીએ તો આપણને ધન છ મળે. જમણી બાજુ ફક્ત ક્રોમિયમ જ વીજભાર ધરાવે છે, તેનો વીજભાર ધન ત્રણ છે, પરંતુ આપણી પાસે બે ક્રોમિયમ છે, માટે તેનો કુલ વીજભાર ધન છ થાય. આમ બંને બાજુ વીજભાર એક સમાન છે. આમ આ આપણો અંતિમ જવાબ થશે, કારણ કે તે પરમાણુઓ અને વીજભારના સંદર્ભમાં સંતુલિત થયેલો છે.